ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. મારા આજના વિડીયોમાં સ્વાગત છે. બા અત્યારમાં
જય સૂર્યનારાયણ ભગવાન સૌની મનોકામના પૂર્ણ કરે એવી મારી ઈચ્છા છે. જય ચામુંડા ચોટીલા વાળી. જુઓ ઓ ચામુંડા.
જો અહીંથી માતાજીનો ડુંગર દેખાતો હોય છે ચામુંડમાનો.
આ આ સાઈડ ઊંચો ઊંચો ઝાડ રહ્યો એ ચામુંડા ચોટીલા વાળા.
જો આ રહ્યો ને, જો આ. હા બા, અત્યારમાં તમે શું લેવા જાવ?
આપણે આ છે ને તો માંડવી.
ત્યાં માંડવીનું કીધું છે ને?
હા, એને મને કીધું હતું કે બા પછી આવજો, એમની વાડી છે ને એમાં માંડવી થઈ છે કે અમારું બધા આ પડોશી છે એટલે એ લોકો અમારું બહુ રાખે છે.
તો બા જો અત્યારમાં ઘર છે ને ત્યાં માંડવી લેવા જાય છે વાડીમાં.
ત્યાં હોત સારું
અને અત્યારમાં જો ગાયું ચરે છે ને, બાનું ઘર જો સામે રહ્યું, વાડી બાજુમાં જ છે. એટલે બા કે માંડવી લઈ આવ્યા.
જંગલનું લોકેશન સારું હોય, મજા જ આવે આપણને જંગલમાં. લો
અહીંયા જો ચોટીલા હાવ પડખે જ છે, ડુંગરો દેખાય છે.
આ જરૂર સામે ચામુંડા છે અમારા ગામડાની વાડી અને આ બધા અમારા ઓળખીતા છે અને બધા અમારા ગામડામાં બહુ ભાવના હોય, પ્રેમ હોય, એકબીજાને ઘરે જાય આવે જાય. અને ગામડામાં હેતાળા માણસ હોય, જૂના માણસો હોય એટલે મજા જ આવે. જો હું આ વાડીમાં આવી છું અમારા ગામ.
હાલો
જો આ અમારા બધા બાજુવાળા છે અને જૂના માણસ. જો એ આ ગામડામાં આવી રીતે ચૂલા ઉપર રોટલા બને, બધું ચૂલામાં જ બને, ચા પણ ચૂલામાં બને અને બહુ મીઠું લાગે આપણે ચૂલા પર બનાવી. અને ગેસમાં ખાય ને શેરમાં જરાય સારું ન લાગે, નકરા રોગ થાય. અને આ લોકો કામ આખો દિવસ કરતા હોય, સવારથી સાંજ સુધી, પણ એ કેમ કે મહેનત કરતા હોય એટલે મહેનતથી તમારું શરીર સરસ આમ શક્તિવાળું બને છે. આ ગામડિયું જીવન એટલે આપણે આ હેડિંગાનું છે ગામડાનું જીવન. એટલે ગામડામાં શું શું બને, ગાય ને આ છાશ ને ઘી ને માખણ ને આવું બધું ગામડામાં બહુ સરસ હોય. જય સૂર્યનારાયણ.
જો પાછા રિટર્ન વળી જશે ઘરે. અને આટલું બધું ઝબલું આપણે એમની પાસે માંડવી લઈ લીધી છે. અમે જો કે સ્પેશિયલ માંડવી લેવા જ ગયા હતા, અહીંયા એમને ઘણી વાવી છે. બાકી અત્યારમાં એને માંડવી લઈ આવી અને થોડા ઘણી વાતો ચીતો કરતા બાય પાછી ખંપાળી ઓર લઈ લીધી જો.
એ આપણે ઓલું સાફ કરવાનું છે ને આગળ આપણા ઓલા વાડામાં, એટલે પછી પાછી દઈ દેવાની હોય.
કે તમારે ખંપાળી ઘડીક લાવો, થોડુંક ઘરે કે સાફ સુફ કરવું છે.
આમાં ના ન પાડે કોઈ, ગામડામાં આવી ભાવના હોય.
અને ખંપાળી લેતા એવા, માંડવી લેતા એવા બાનો થોડોક ટાઈમ પસાર થઈ ગયો.
હા, એમ આમાં આપણે સમય વયો જાય.
હવે જો બાનું ઘર દેખાય છે ને, હવે પહોંચ.
હા,
જો બાએ ખંપાળીનું કામ લઈ લીધું છે અત્યારમાં. કે આ બધો કચરો હમણાં ઢાળીને સાફ કરી નાખો. આવે છે હો બાને આવડે. વાહ બા વાહ.
બધું હમણાં સાફ આ બધું કાઢી નાખવાનું, પછી બધા આપણે મહેમાનોને બેસવાનું છે,
હા,
કરવાનું તો હોય ભાઈ, આપના ઘરે છે.
આમથી આ ઓલે શું કહેવાય, ખંપાળીથી જ થાય બધું કા.
એ ઓલા હાથેથી ના થાય, આનાથી બધું થાય. વાડી વાડ વાડીઓમાં આવું.
હાલો તો આ બધું સાફ સુફ કરવાનું છે.
હા, માંડવી લઈને આવ્યા. હવે આ બધી શેકી ને અમે સરસ બધા છોકરાઓને અમે બધા ખાશું, મજા આવશે. અને આને ચટણી બને, ખોખા પાક બને, બધું સારું સારું બને. માંડવી
અત્યારમાં ભટીને શેકવા મૂકી દીધી બાએ માંડવી.
મજા આવે. નવી માંડવી છે.
આવું ગામડાનું જીવન બહુ સરસ છે. ગામડાના જીવનમાં
માંડવીને ગોળ ખવાય?
ગોળ માંડવી ખવાય, બહુ શક્તિવાળો. ગોળ સાથે માંડવી ખાવાય ને બહુ સારું લાગે.